તો ઉત્તરાખંડમાં આજથી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ ગયો છે. સીએમ પુષ્કરસિંહ ધામીએ મુખ્યમંત્રી આવાસ પર આની જાહેરાત કરી હતી. આ દરમિયાન મુખ્યમંત્રીએ યુનિફોર્મ સિવિલ કોડ ઉત્તરાખંડ બે હજાર ચોવીસના અમલીકરણ માટેના નિયમો અને પોર્ટલનું ઉદ્ઘાટન કર્યું. આ પોર્ટલ સામાન્ય લોકો માટે લોન્ચ કરવામાં આવ્યું છે. તેના માટે એક સાઇટ આપવામાં આવી છે, તેના પર આપ લોગિન કરી શકો છો. ઉત્તરાખંડ હવે UCC લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે. યુસીસીના અમલીકરણની તારીખ પહેલાથી જ સત્યાવીસ જાન્યુઆરી નક્કી કરવામાં આવી હતી. અહેવાલમાં સમજીએ યુનિફોર્મ સિવિલ કોડથી શું બદલાશે હવે.
ઉત્તરાખંડમાં આજથી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ. સીએમ પુષ્કરસિંહ ધામીએ કરી જાહેરાત. UCC લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ. ત્રણ વર્ષ પહેલા રાજ્યની જનતાને આપેલું વચન થયું પૂર્ણ. ઉત્તરાખંડે આજ ઇતિહાસ રચ્યો છે. યુનિફોર્મ સિવિલ કોડ એટલે UCC લાગુ કરનાર ઉત્તરાખંડ પ્રથમ રાજ્ય બન્યું છે. ઉત્તરાખંડમાં આજે આ ઐતિહાસિક કાયદો લાગુ કરવામાં આવ્યો. અધિકારીઓના જણાવ્યા અનુસાર સમગ્ર ઉત્તરાખંડમાં UCC લાગુ કરવામાં આવ્યો છે. આ કાયદો રાજ્યની બહાર રહેતા ઉત્તરાખંડના લોકોને પણ લાગુ થશે. સીએમ ધામીએ કહ્યું કે આ ખૂબ જ ભાવનાત્મક ક્ષણ છે. અમે ત્રણ વર્ષ પહેલા રાજ્યની જનતાને જે વચન આપ્યું હતું તે અમે પૂરું કર્યું. અમારી ટીમે UCC માટે ખૂબ જ ખંતથી અને સખત મહેનત કરી.
सच में मैं थोड़ा भावुक भी हो रहा हूं कि इसी क्षण से आज उत्तराखंड में इसी क्षण से समान नागरिक संहिता पूर्ण रूप से लागू हो गई है और इसी क्षण से उत्तराखंड राज्य के समस्त नागरिकों के संवैधानिक और नागरिक अधिकार एक समान हो गए हैं और इसी क्षण से सभी धर्म की महिलाओं को समान अधिकार प्राप्त हो गए हैं। जो हम बार बार कहते थे कि देश की आधी आबादी का एक पूरा कानून है, तो ये पूरा कानून देवभूमि उत्तराखंड में लागू हो गया है। आज के इस अवसर पर मैं आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी, आदरणीय गृह मंत्री श्री अमित शाह जी को भी समस्त उत्तराखंड वासियों की ओर से हार्दिक धन्यवाद देता हूं कि जिनके मार्गदर्शन में आज हम इस कानून को देवभूमि में लागू करने में सफल हुए हैं।
સમાન મિલકતનો અધિકાર. પુત્ર અને પુત્રી બંનેને મિલકતમાં સમાન અધિકાર મળશે. મૃત્યુ પછી વારસદારોને મિલકતમાં મળશે સમાન અધિકાર. સમાન આધારો પર છૂટાછેડા મળશે. એક જ પક્ષ કારણ આપે તો છૂટાછેડા મંજૂર કરવામાં આવશે નહીં. લિવ ઇન રિલેશનશિપમાં રહેતા કપલ્સને રજિસ્ટ્રેશન ફરજિયાત. બાળક લિવ ઇન રિલેશનશિપમાંથી જન્મ્યું હોય તો તેની જવાબદારી લિવ ઇન કપલ્સની રહેશે. ભારતીય બંધારણમાં ગોવાને વિશેષ રાજ્યનો દરજ્જો મળ્યો છે. તેમજ સંસદે કાયદો બનાવીને ગોવાને પોર્ટુગીઝ સિવિલ કોડ લાગુ કરવાનો અધિકાર આપ્યો હતો. તેથી ગોવા એકમાત્ર રાજ્ય છે જ્યાં યુસીસી લાગુ છે. હવે ઉત્તરાખંડ પહેલું એવું રાજ્ય બનશે જ્યાં સ્વતંત્રતા પછી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. હવે તમામ ધાર્મિક સમુદાયોમાં લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ અને વારસા માટે સમાન કાયદો હશે. લગ્નનું રજિસ્ટ્રેશન હવે ફરજિયાત રહેશે. લગ્નના છ મહિનાની અંદર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી રહેશે. છવ્વીસ માર્ચ બે હજાર દસ પહેલાના લગ્નનું રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી નહીં રહે. રજિસ્ટ્રેશન ન કરવા બદલ વધુમાં વધુ પચીસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવી શકે છે. જો તમે રજિસ્ટ્રેશન નહીં કરો તો તમને સરકારી સુવિધાઓને લાભ નહીં મળે. મહિલાઓને પણ પુરુષોની જેમ છૂટાછેડા લેવાનો અધિકાર હશે. પુત્ર અને પુત્રીને મિલકતમાં સમાન અધિકાર હશે અને કાયદેસર અને ગેરકાયદેસર બાળકોમાં કોઈ મતભેદ રહેશે નહીં. કોઈ પણ જાતિ, ધર્મ અથવા સંપ્રદાયના લોકોને છૂટાછેડાનો એક સમાન કાયદો લાગુ પડશે. હાલમાં દેશમાં હરેક ધર્મ અનુસાર આ કેસોનો નિકાલ થાય છે. હવેથી ઉત્તરાખંડમાં બહુપત્નીત્વ પર પ્રતિબંધ લાગશે. છોકરીઓના લગ્નની ઉંમર જાતિ કે ધર્મને ધ્યાનમાં લીધા વિના સમાન રહેશે. લગ્ન કરવા માટે છોકરીઓની ઉંમર અઢાર વર્ષની હોવી જરૂરી છે. યુસીસી લાગુ થવાથી ઉત્તરાખંડમાં હલાલા જેવી પ્રથા પણ બંધ થવા જઈ રહી છે. વળી હવેથી વારસમાં છોકરીઓ પણ છોકરાઓની સમકક્ષ ગણવામાં આવશે. કપલ માટે તેમના લિવ ઇન રિલેશનશિપની રજિસ્ટ્રેશન કરાવવું જ ફરજિયાત રહેશે. જે કોઈ દંપતીની ઉંમર અઠારથી એકવીસ વર્ષની વચ્ચે હોય તો તેઓએ રજિસ્ટ્રેશન દરમિયાન તેમના માતા પિતા પાસેથી સંમતિપત્ર પણ આપવો પડશે. અનુસૂચિત જનજાતિને યુસીસીના નિયમો અને કાયદામાંથી સંપૂર્ણપણે બાકાત રાખવામાં આવી છે. આ સિવાય ટ્રાન્સજેન્ડર અને ધાર્મિક બાબતો જેમ કે પૂજાના નિયમો અને પરંપરાઓ સાથે કોઈ ચેડા કરવામાં આવ્યા નથી.
યુનિફોર્મ સિવિલ કોડ શું છે? યુનિફોર્મ સિવિલ કોડ UCC એટલે દેશમાં રહેતા તમામ નાગરિકો, દરેક ધર્મ, જાતિ, લિંગના લોકો માટે સમાન કાયદો હોવો. જો તેનો અમલ થશે તો લગ્ન, છૂટાછેડા, બાળકને દત્તક લેવા અને મિલકતના વિભાજન તેમજ લિવ ઇન સંબંધો જેવી બાબતોમાં દરેક નાગરિક માટે સમાન કાયદો હશે. લગ્નની સાથે સાથે લિવ ઇન કપલ્સ માટે પણ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. સીએમ ધામીએ શનિવાર સાંજે ઉત્તરાખંડમાં યુસીસી નિયમોના અમલને લઈને નિવેદન જાહેર કર્યું હતું. તેમણે કહ્યું હતું કે યુસીસી લાગુ કરવા માટેના તમામ પ્રકારની જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. તેમણે કહ્યું હતું કે તેના અમલીકરણથી સમાજમાં એકરૂપતા આવશે અને તમામ નાગરિકો માટે સમાન અધિકારો અને જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવશે. Bureau report, B India.